સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો મિત્રો, જાણીએ શિવશંભુ મહાદેવનો મહિમા. અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આ કથા શિવ મહાપુરાણમાં પણ મળે છે. આ કથા ખૂબ જ પાવન અને પવિત્ર છે. દેવાધિદેવ મહાદેવ એવું કહેવાય છે કે જે પણ આ કથા સંપૂર્ણ સાંભળે છે તેના જીવનમાં બધા પાપ નષ્ટ થઈ જાય છે. જે કોઈ વ્યક્તિ આ કથા સંપૂર્ણ સાંભળે છે તેના પર દેવાધિદેવ મહાદેવની પૂર્ણ રૂપે કૃપા રહે છે. અને મિત્રો, જો તમે આ કથા સાંભળી રહ્યા છો તો તેને સંપૂર્ણ સાંભળજો. આ કથાને વચ્ચે અધૂરી છોડીને જવાની ભૂલ ના કરો, કારણ કે આ પવિત્ર કથાને અધૂરી છોડવાથી સાચું જ્ઞાન પ્રાપ્ત થતું નથી. તો ચલો મહાદેવના મહિમાનો આનંદ માણીએ. કથાની શરૂઆત શ્લોકથી કરીએ. મિત્રો, તમે પણ અમારી સાથે શ્લોકનું ઉચ્ચારણ કરજો. ઓમ નમઃ શિવાય. શિવ પંચાક્ષર સ્તોત્રમ. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. મંદાકિની સલિલચંદનચર્ચિતાય નંદીશ્વર પ્રમથનાથ મહેશ્વરાય મંદારપુષ્પબહુપુષ્પસુપૂજિતાય તસ્મૈ મકારાય નમઃ શિવાય. શિવાય ગૌરીવદનાંબુજવૃંદસૂર્યાય દક્ષાધ્વર્ણાશકાય વસિષ્ઠકુંભોદ્ભવ ગૌતમાર્યમુનીન્દ્રદેવાર્ચિતશેખરાય ચંદ્રાર્કવૈશ્વાનરલોચનાય તસ્મૈ વકારાય નમઃ શિવાય. યક્ષસ્વરૂપાય જટાધરાય પિનાકહસ્તાય સનાતનાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ યકારાય નમઃ શિવાય. શ્રાવણ માસનો મહિમા એટલે ભક્તિ, તપ અને શિવની કૃપા. શ્રાવણ, જેને શ્રાવણ માસ તરીકે પણ ઓળખવામાં આવે છે, હિન્દુ ધર્મમાં એક અત્યંત પવિત્ર અને આસ્થાભર્યો મહિનો છે. આ માસ ચોમાસાની ઋતુમાં આવે છે અને પ્રકૃતિની હરિયાળી સાથે માનવ મનમાં પણ ભક્તિ અને શ્રદ્ધાનો સંચાર કરે છે. આ મહિનો મુખ્યત્વે ભગવાન શિવની પૂજા અને ઉપાસના માટે સમર્પિત છે અને એવું માનવામાં આવે છે કે આ માસ દરમિયાન કરેલી ભક્તિનું ફળ અનેક ગણું મળે છે. શ્રાવણ માસની શરૂઆત અને સમાપ્તિ ભારતના વિવિધ પ્રદેશોમાં પંચાંગ અનુસાર અલગ અલગ હોય છે, પરંતુ તેનો મહિમા અને મહત્વ સમાન જ રહે છે.
શ્રાવણ માસનું પૌરાણિક મહત્વ. શ્રાવણ માસના પવિત્રતા પાછળ અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી છે. સૌથી પ્રચલિત કથા સમુદ્ર મંથનની છે. સમુદ્ર મંથન અને વિષપાન. આ દેવોએ અને દાનવોએ અમૃત પ્રાપ્ત કરવા માટે સમુદ્ર મંથન કર્યું હતું. આ મંથન દરમિયાન અનેક રત્નો, અપ્સરાઓ અને ધન પ્રાપ્ત થયા, પરંતુ તેમાંથી હળાહળ વિષ પણ ઉત્પન્ન થયું. આ વિષ એટલું ભયંકર હતું કે તેનું એક ટીપું પણ સમગ્ર સૃષ્ટિનો નાશ કરી શકે તેમ હતું. સૃષ્ટિને બચાવવા માટે કોઈ આગળ ના આવ્યું, ત્યારે કરુણાના સાગર ભગવાન શિવે આ વિષ પીધું અને પોતાના ગળામાં રોકી રાખ્યું. વિષની ભયાનક અસરને કારણે તેમનું ગળું નીલું પડી ગયું અને તેથી તેઓ નીલકંઠ તરીકે ઓળખાયા. આ ઘટના શ્રાવણ માસમાં થઈ હતી. આથી શ્રાવણ મહિનો શિવની મહાનતા, ત્યાગ અને કરુણાનું પ્રતીક છે. શિવનું પૃથ્વી પર આગમન. એક અન્ય માન્યતા અનુસાર શ્રાવણ માસમાં ભગવાન શિવ કૈલાસ પર્વત છોડીને પૃથ્વી પર તેમના સાસરે પધારે છે. આ સમયગાળા દરમિયાન શિવ પરિવાર પૃથ્વી પર નિવાસ કરે છે, જેના કારણે ભક્તો દ્વારા કરવામાં આવતી પૂજા અને ઉપાસના તેઓ સરળતાથી સ્વીકારે છે. શ્રાવણ માસમાં પૂજા અને ઉપાસના. શ્રાવણ મહિનામાં શિવભક્તો વિવિધ રીતે ભગવાન શિવની ભક્તિ અને પૂજા કરે છે. આ મહિનાની દરેક પ્રવૃત્તિ શિવને સમર્પિત હોય છે. શ્રાવણના સોમવાર. શ્રાવણ મહિનાના સોમવારનું વિશેષ મહત્વ છે. આ દિવસે ભક્તો કડક ઉપવાસ રાખે છે, જેને શ્રાવણીયો સોમવાર કહેવાય છે. પૂજન વિધિ જોઈએ તો ભક્તો સવારે વહેલા ઉઠીને સ્નાન કરી શુદ્ધ વસ્ત્રો ધારણ કરે છે. શિવ મંદિરમાં જઈને શિવલિંગ પર જલાભિષેક, દૂધાભિષેક અને બીલાના પાન ચડાવે છે. બિલપત્રને શિવનું પ્રિય પત્ર માનવામાં આવે છે. આ ઉપરાંત ભક્તો શિવલિંગ પર ધતુરો, આકડો, ભાંગ, ચંદન અને પુષ્પો પણ અર્પણ કરે છે. ફળશ્રુતિ, જેમાં એવું મનાય છે કે શ્રાવણના સોમવારના વ્રત કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. ખાસ કરીને અવિવાહિત કન્યાઓ મનગમતો જીવનસાથી મેળવવા માટે આ વ્રત કરે છે. પરિણીત મહિલાઓ પોતાના પતિના દીર્ઘાયુ અને પરિવારની સુખ શાંતિ માટે આ વ્રત રાખે છે. પવિત્ર ગ્રંથોનું પઠન. આ મહિના દરમિયાન શિવ મહાપુરાણ, રુદ્રાષ્ટાધ્યાયી અને શિવ તાંડવ સ્તોત્રનું પઠન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ સ્તોત્રનું પઠન કરવાથી શિવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસના તહેવારો. શ્રાવણ માસ માત્ર પૂજા ઉપવાસ પૂરતો સીમિત નથી, પરંતુ અનેક પવિત્ર તહેવારો પણ આ માસમાં આવે છે, જે તેની પવિત્રતામાં વધારો કરે છે. નાગપંચમી, જે શ્રાવણ સુદ પાંચમના દિવસે નાગપંચમીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે. સનાતન ધર્મમાં નાગને ભગવાન શિવના ગળામાં ધારણ કરેલા આભૂષણ તરીકે સન્માન આપવામાં આવે છે. રક્ષાબંધન, જે શ્રાવણ માસની પૂનમના દિવસે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવે છે. આ દિવસે બહેન પોતાના ભાઈના હાથે રેશમનો દોરો બાંધીને તેના લાંબા આયુષ્ય અને સુખી જીવનની પ્રાર્થના કરે છે, જ્યારે ભાઈ તેની રક્ષા કરવાનું વચન આપે છે.
શ્રાવણી પૂનમ અને જનોઈ, જેમાં શ્રાવણ પૂનમે ઉપકર્મ સંસ્કાર, જેને જનોઈ બદલવાનો તહેવાર પણ કહેવાય છે, તે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે બ્રાહ્મણો પોતાની જૂની જનોઈ બદલી નવી ધારણ કરે છે. કાનવડ યાત્રા, જે ઉત્તર ભારતમાં શ્રાવણ માસ દરમિયાન કાનવડ યાત્રાનું ખાસ મહત્વ છે. આ યાત્રામાં શિવભક્તો ગંગા નદીનું પવિત્ર જળ લઈને પગપાળા શિવ મંદિરો સુધી જાય છે અને શિવલિંગ પર તે જળ અર્પણ કરે છે. શ્રાવણ માસનું વૈજ્ઞાનિક અને આયુર્વેદિક મહત્વ. શ્રાવણ માસ માત્ર ધાર્મિક રીતે જ નહીં, પણ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ મહત્વપૂર્ણ છે. પાચનતંત્રનું શુદ્ધિકરણ. ચોમાસાની ઋતુમાં પાચનતંત્ર નબળું પડે છે. આ સમયગાળે દરમિયાન ભક્તો ઉપવાસ રાખે છે, જેના કારણે પાચનતંત્રને આરામ મળે છે અને શરીર શુદ્ધ થાય છે. ઉપવાસ દરમિયાન ફળાહાર અને હલકો ખોરાક લેવાથી શરીર સ્વસ્થ રહે છે. માનસિક શાંતિ. વરસાદની ઋતુમાં વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આ સમયગાળા દરમિયાન ભક્તિ અને પૂજાપાઠ કરવાથી મનને શાંતિ મળે છે અને માનસિક તણાવ ઓછો થાય છે. શ્રાવણ માસ એક એવો સમય છે જ્યારે ભક્ત અને ભગવાન વચ્ચેનો સંબંધ વધુ ગાઢ બને છે. આ માસ શિવની ભક્તિ, શ્રદ્ધા, તપ અને ત્યાગનું પ્રતીક છે. પ્રકૃતિ પણ આ મહિનામાં નવીનતા અને જીવનનો સંચાર કરે છે. શ્રાવણ માસનું પાલન કરીને ભક્તો માત્ર ધાર્મિક લાભ જ નહીં, પરંતુ શારીરિક અને માનસિક શાંતિ પણ પ્રાપ્ત કરે છે. આ મહિનો આપણને યાદ કરાવે છે કે જીવનમાં ભક્તિ, શ્રદ્ધા અને સકારાત્મકતાનું કેટલું મહત્વ છે. શ્રાવણ માસ ખરા અર્થમાં ભક્તિ, પવિત્રતા અને શિવની કૃપાનો મહિનો છે. શિવપુરાણ એ હિન્દુ ધર્મના અઢાર મહાપુરાણોમાંથી એક છે. તે મુખ્યત્વે ભગવાન શિવ અને દેવી પાર્વતીના વિવિધ સ્વરૂપો, તેમની લીલાઓ અને તેમની સાથે જોડાયેલી કથાઓનું વર્ણન કરે છે. શિવપુરાણનો મુખ્ય હેતુ શિવને સર્વોચ્ચ દેવ તરીકે સ્થાપિત કરવાનો છે અને તેમના મહિમાનું વર્ણન કરવાનો છે. આ પુરાણ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યનો માર્ગ દર્શાવે છે. અહીં શિવપુરાણની કેટલીક મુખ્ય કથાઓ અને મહત્વપૂર્ણ વિષયોનો સારાંશ આપેલ છે. શિવપુરાણની મુખ્ય સંહિતાઓ. શિવપુરાણને મુખ્યત્વે સાત સંહિતાઓમાં વહેંચવામાં આવ્યું છે. એક, વિદ્યેશ્વર સંહિતા. આ સંહિતા શિવ મહિમા, શિવલિંગની પૂજાનું મહત્વ અને શિવના પરમ સ્વરૂપનું વર્ણન કરે છે. બે, રુદ્ર સંહિતા. આ સૌથી વિસ્તૃત સંહિતા છે. તેમાં શિવના વિવિધ અવતારો, સતી અને દક્ષ યજ્ઞ, પાર્વતી સાથેના લગ્ન, કાર્તિકેય અને ગણેશના જન્મ જેવી અનેક કથાઓનો સમાવેશ થાય છે. ત્રણ, શતરુદ્ર સંહિતા. આ સંહિતામાં શિવના એક હજાર આઠ નામોનું વર્ણન છે અને રુદ્રના વિવિધ સ્વરૂપોનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. ચાર, ઉમા સંહિતા. આ સંહિતામાં પાર્વતીના જીવન અને તપસ્યા, તેમના અને શિવના વિવાહ અને ગૃહસ્થ જીવનની વાતો છે. પાંચ, કૈલાસ સંહિતા. આમાં શિવનું નિવાસ સ્થાન કૈલાસ પર્વત, શિવ પાર્વતીનું જીવન અને જ્ઞાનની વાતોનું વર્ણન છે.
છ. વાયવીય સંહિતા. આ સંહિતા શિવના યોગ અને ધ્યાન સ્વરૂપનું વર્ણન કરે છે. તેમાં શિવ ઉપાસનાની વિધિઓ અને ફળનું પણ વર્ણન છે. સાત. કોટીરુદ્ર સંહિતા. આ સંહિતામાં શિવના પ્રખ્યાત બાર જ્યોતિર્લિંગોની કથાઓ અને તેમના દર્શનનું મહત્વ વર્ણવે છે. શિવપુરાણની કેટલીક પ્રમુખ કથાઓ. પહેલી કથા સતી અને દક્ષ યજ્ઞ વિશે છે. શિવપુરાણની સૌથી જાણીતી કથાઓમાંની એક કથા સતી અને દક્ષ પ્રજાપતિની છે. દક્ષ પ્રજાપતિએ એક મોટો યજ્ઞ કર્યો, પરંતુ તેણે જાણી જોઈને શિવને આમંત્રણ ન આપ્યું. સતી પોતાના પિતાના યજ્ઞમાં ગયા, જ્યાં દક્ષે શિવનું અપમાન કર્યું. પતિનું અપમાન સહન ન થતાં સતીએ યજ્ઞકુંડમાં આત્મદાહ કરી લીધો. આ ઘટનાથી ક્રોધિત થઈ શિવે વીરભદ્રને મોકલ્યો, જેણે દક્ષનો શિરચ્છેદ કર્યો. બાદમાં શિવે દક્ષને બકરીનું માથું લગાવીને જીવિત કર્યો. ત્યારબાદ શિવ અને પાર્વતીના વિવાહ છે. સતીના પુનર્જન્મ પાર્વતી તરીકે થયા. પાર્વતીએ શિવને પતિ તરીકે પામવા માટે કઠોર તપસ્યા કરી. આ દરમિયાન દેવતાઓએ તારકાસુર નામના રાક્ષસથી ત્રાસીને શિવને વિવાહ કરવા માટે વિનંતી કરી, કારણ કે તારકાસુરનો વધ શિવપુત્ર દ્વારા જ શક્ય હતો. પાર્વતીની તપસ્યાથી પ્રસન્ન થઈ શિવે તેમની સાથે લગ્ન કર્યા અને કાર્તિકેયનો જન્મ થયો, જેણે તારકાસુરનો વધ કર્યો. ત્યારબાદ શિવલિંગનું પ્રાગટ્ય છે. એક કથા અનુસાર એકવાર બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે સર્વોપરિતા વિશે વિવાદ થયો, ત્યારે એક પ્રચંડ અગ્નિલિંગ શિવલિંગ પ્રગટ થયું, જેનો અંત કે આરંભ શોધી શકાતો ન હતો. બ્રહ્માએ હંસનું રૂપ ધારણ કરી ઉપરની દિશામાં અને વિષ્ણુએ વરાહનું રૂપ ધારણ કરી નીચેની દિશામાં મુસાફરી કરી, પરંતુ બંને નિષ્ફળ રહ્યા. આ કથા શિવના અનંત અને નિરાકાર સ્વરૂપનું મહત્વ દર્શાવે છે. ત્યારબાદ ગણેશજીનો જન્મ છે. એક કથા અનુસાર પાર્વતીએ પોતાના શરીરના મેલમાંથી એક બાળકને બનાવ્યો અને તેને દ્વારપાલ તરીકે મૂકીને સ્નાન કરવા ગયા. જ્યારે શિવ પાછા આવ્યા ત્યારે ગણેશે તેમને પ્રવેશવા દીધા નહીં. આનાથી ક્રોધિત થઈ શિવે ગણેશનું શિરચ્છેદ કરી દીધું. પાર્વતીના વિલાપથી દુઃખી થઈ શિવે હાથીનું માથું લગાવીને ગણેશને ફરી જીવિત કર્યા. શિવપુરાણ માત્ર કથાઓનો સંગ્રહ નથી. શિવપુરાણમાં બાર જ્યોતિર્લિંગનો સમાવેશ થાય છે. શિવપુરાણની કોટીરુદ્ર સંહિતામાં ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગોનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. ભગવાન શિવ આ અતિ પ્રાચીન શિવલિંગમાં બાર જ્યોતિર્લિંગના રૂપમાં નિવાસ કરે છે. સનાતન ધર્મમાં બાર જ્યોતિર્લિંગની પૂજાનું વિશેષ મહત્વ છે. આ બાર જ્યોતિર્લિંગોના નામ જાણીએ. પહેલું છે સોમનાથ જ્યોતિર્લિંગ. ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલું આ જ્યોતિર્લિંગ પૃથ્વી પરનું સૌથી પ્રાચીન અને પ્રથમ જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. શિવપુરાણ અનુસાર સોમનાથ જ્યોતિર્લિંગની સ્થાપના ચંદ્રદેવે પોતે કરી હતી.
બીજું છે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. આ જ્યોતિર્લિંગ ભારતના આંધ્રપ્રદેશ રાજ્યમાં કૃષ્ણા નદીના કિનારે શ્રીશૈલ નામના પર્વત પર આવેલું છે. ત્રીજું છે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ. આ જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશના ઉજ્જૈન શહેરમાં આવેલું છે. આ એકમાત્ર જ્યોતિર્લિંગ છે જે દક્ષિણ તરફ છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની ભસ્મરતી વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. ચોથું છે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશમાં ઇન્દોર નજીક માલવા પ્રદેશમાં આવેલું છે. આ જ્યોતિર્લિંગની આસપાસ વહેતા પર્વતો અને નદીઓના કારણે અહીં ઓમનો આકાર બનેલો છે. પાંચમું છે પંચમ કેદાર, જેને કેદારનાથ જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે. આ જ્યોતિર્લિંગ ઉત્તરાખંડ રાજ્યના રુદ્રપ્રયાગ જિલ્લામાં હિમાલયમાં કેદાર નામના શિખર પર આવેલું છે. છઠ્ઠું છે ભીમાશંકર જ્યોતિર્લિંગ. આ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના પુણે પાસે સહ્યાદ્રી નામના પર્વત પર આવેલું છે. સાતમું છે કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ. આ જ્યોતિર્લિંગ ઉત્તર પ્રદેશના વારાણસીમાં આવેલું છે. આ જ્યોતિર્લિંગને વિશ્વેશ્વર તરીકે પણ ઓળખવામાં આવે છે. આઠમું છે ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ. આ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્ર રાજ્યના નાસિક જિલ્લામાં આવેલું છે. આ જ્યોતિર્લિંગ પાસે બ્રહ્મગીરી નામનો પર્વત છે. ગોદાવરી નદી બ્રહ્મગીરી પર્વતમાંથી નીકળે છે. નવમું છે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ. આ જ્યોતિર્લિંગ ઝારખંડ રાજ્યના સંથાલ પરગણા પાસે આવેલું છે અને ભગવાન શિવના આ વૈદ્યનાથ ધામને ચિતાભૂમિ કહેવામાં આવે છે. દસમું છે નાગેશ્વર જ્યોતિર્લિંગ. આ જ્યોતિર્લિંગ ગુજરાતના દ્વારકા વિસ્તારમાં આવેલું છે. અગિયારમું છે રામેશ્વરમ જ્યોતિર્લિંગ. આ જ્યોતિર્લિંગ તમિલનાડુના રામેશ્વરમમાં આવેલું છે. આ જ્યોતિર્લિંગ ભગવાન શ્રીરામે સ્વયં પોતાના હાથે બનાવ્યું હતું. બારમું છે ઘૃષ્ણેશ્વર મંદિર જ્યોતિર્લિંગ. આ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના દૌલતાબાદ પાસે આવેલું છે. ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગોમાં આ છેલ્લું જ્યોતિર્લિંગ છે. તો ચાલો મિત્રો, જાણીએ શિવશંભુ મહાદેવનો મહિમા. મિત્રો, બોલો બધા સાથે, હર હર મહાદેવ. અહીં શ્રાવણ મહિનાની પૌરાણિક કથાઓ અને આધુનિક જીવનને જોડતી એક સુંદર વાર્તા જણાવીએ છીએ. આ વાર્તા શ્રદ્ધા, ભક્તિ અને પરોપકારના મહત્વ પર ભાર મૂકે છે. શ્રાવણ માસનો ચમત્કાર. આ એક રામપુર ગામની શ્રદ્ધાની ગાથા. આકાશમાંથી અનરાધાર વરસતી વરસાદની હેલી, ધરતી પર ચોતરફ પથરાયેલી લીલીછમ ચાદર અને મંદિરોમાંથી ગુંજતા શિવના મંત્રોચ્ચાર. આ દ્રશ્ય હતું રામપુર ગામનું, જે શ્રાવણ મહિનાના આગમન સાથે જ શિવમય બની ગયું હતું. રામપુર ગામ નદી કિનારે વસેલું એક નાનકડું રમણીય ગામ, જેની ઓળખ તેના પ્રાચીન શિવમંદિરથી હતી. આ મંદિર કોઈ રાજા મહારાજાએ બંધાવેલું નહોતું, પણ પેઢીઓથી ગામના લોકોની શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક હતું. મંદિરમાં બિરાજમાન શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું મનાતું અને તેથી જ તેની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાયેલી હતી.
ગામના લોકોને શ્રાવણ માસની આતુરતાપૂર્વક રાહ રહેતી. આ મહિનામાં ગામનું દરેક ઘર શિવભક્તિમાં લીન થઈ જતું. દરેક સોમવારે ગામના પુરુષો, સ્ત્રીઓ અને બાળકો વહેલી સવારે ઉઠીને સ્નાન કરી, સ્વચ્છ વસ્ત્રો પહેરી, ફૂલ, બિલ્લીપત્ર, દૂધ અને જળનો કળશ લઈને મંદિરે જતા. શ્રાવણના સોમવારની વાત જ કંઈક અલગ હતી. આ ગામમાં એક સીધો સાધો અને શિવનો પરમ ભક્ત ખેડૂત રહેતો હતો, જેનું નામ શંકર હતું. શંકર નામ પ્રમાણે જ શિવમાં અતૂટ શ્રદ્ધા રાખતો. તેની પાસે પોતાની થોડી જમીન હતી, જેના પર ખેતી કરીને તે પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો. શંકરની પત્ની પાર્વતી પણ તેના જેવી જ ધર્મનિષ્ઠ હતી અને તેમના બે બાળકો પણ માતાપિતાના સંસ્કારોની અનુસરતા હતા. આ વર્ષનો શ્રાવણ માસ શરૂ થયો, પણ વાતાવરણમાં એક અનોખી નિરાશા હતી. આકાશ વાદળોથી ઘેરાયેલું હતું, પણ વરસાદ વરસતો ન હતો. એક દિવસ, બે દિવસ, એક અઠવાડિયું, શ્રાવણનો અડધો મહિનો વીતી ગયો, પણ વરસાદના એક પણ ટીપાનો અણસાર નહોતો. ખેડૂતોના ચહેરા પર ચિંતાની લકીરો સ્પષ્ટ દેખાતી હતી. શંકર પણ ચિંતિત હતો. તેના ખેતરમાં વાવેલા બીજ વરસાદ વિના સુકાવા લાગ્યા હતા. ગામના કૂવા અને તળાવ પણ સુકાવા લાગ્યા હતા. પરંતુ આ કઠિન સમયમાં પણ શંકરની શિવજી પ્રત્યેની શ્રદ્ધા અડગ હતી. તે રોજ સવારે મંદિર જતો, શિવલિંગ પર જળ ચડાવતો, બિલ્લીપત્ર અર્પણ કરતો અને મનોમન પ્રાર્થના કરતો, હે મહાદેવ, તમે તો જગતના પાલનહાર છો. આ દુષ્કાળમાંથી અમારા ગામને ઉગારો. અમારા ખેડૂતોના પેટનો સવાલ છે. એક સોમવારે, શ્રાવણના છેલ્લા સોમવારનો દિવસ હતો. મંદિરમાં ભીડ ઓછી હતી, કારણ કે ઘણા લોકો વરસાદ ન આવવાથી નિરાશ થઈ ગયા હતા. શંકર આજે વહેલો જ મંદિરે પહોંચી ગયો હતો. તે શિવલિંગની સામે બેસીને ઓમ નમઃ શિવાયનો જાપ કરવા લાગ્યો. તેના ચહેરા પર નિરાશા નહીં, પણ એક અનોખી શાંતિ અને શ્રદ્ધા હતી. તે જાણતો હતો કે શિવજી ચોક્કસ તેની પ્રાર્થના સાંભળશે. અચાનક મંદિરમાં એક અજાણ્યા વ્યક્તિનું આગમન થયું. તે વ્યક્તિના કપાળ પર ભસ્મનું તિલક હતું, ગળામાં રુદ્રાક્ષની માળા હતી અને હાથમાં ત્રિશૂળ હતું. તેનો દેખાવ કોઈ સિદ્ધ સંત જેવો લાગતો હતો. તે મંદિરમાં પ્રવેશ્યો અને શંકરની બાજુમાં બેઠો. સંતે શંકરના ચહેરા પરની શાંતિ જોઈને પૂછ્યું, બેટા, શ્રાવણનો છેલ્લો સોમવાર છે અને ગામમાં વરસાદ નથી. શું તારી શ્રદ્ધા ડગી ગઈ છે? શંકરે જવાબ આપ્યો, ના બાબા, મારી શ્રદ્ધા તો અચલ છે. મને ખાતરી છે કે મારા મહાદેવ ચોક્કસ અમારી પ્રાર્થના સાંભળશે. ભલે વરસાદ ન આવે, પણ મારી ભક્તિમાં કોઈ કમી નહીં આવે. સંત તેના જવાબથી પ્રસન્ન થયા. તેમણે શંકરને પોતાની પોટલીમાંથી એક નાનું શિવલિંગ કાઢીને આપ્યું.
તે શિવલિંગ અતિ તેજસ્વી હતું અને તેમાંથી દિવ્ય ઊર્જા પ્રસરતી હતી. સંતે કહ્યું, બેટા, આ કોઈ સામાન્ય શિવલિંગ નથી. આ શિવલિંગ તારા જેવા ભક્તની શ્રદ્ધાનું પ્રતીક છે. આને તારા ઘરે લઈ જા અને રોજ સવારે તેની પૂજા કરજે. તારી આસ્થા અને ભક્તિમાં જ આ ગામનો ઉદ્ધાર સમાયેલો છે. આટલું કહીને સંત અચાનક અદૃશ્ય થઈ ગયા. શંકર આ ઘટનાથી આશ્ચર્યચકિત થઈ ગયો. તે શિવલિંગ લઈને ઘરે આવ્યો અને તેણે તે વાત તેની પત્ની પાર્વતીને કહી. પાર્વતી પણ આ ચમત્કારથી પ્રભાવિત થઈ. શંકરે બીજા દિવસથી જ નવા શિવલિંગની પૂજા શરૂ કરી. તે રોજ સવારે વહેલો ઉઠીને ગંગાજળથી શિવલિંગનો અભિષેક. બીજી બાજુ ગામમાં વરસાદ ન આવવાથી હાહાકાર મચી ગયો હતો. ખેડૂતોની ધીરજ ખૂટી રહી હતી. લોકોએ ગામના મુખી પાસે જઈને ફરિયાદ કરી, મુખી, હવે શું કરીશું? જો વરસાદ નહીં આવે તો અમારા બાળકો ભૂખે મરશે. એક સાંજે શંકર તેના ખેતરમાં નિરાશ થઈને બેઠો હતો. અચાનક તેને આકાશમાં એક વિચિત્ર ઘટના જોવા મળી. આકાશમાં વીજળીના કડાકા સાથે એક દિવ્ય પ્રકાશ દેખાયો, જે સીધો તેના ઘર તરફ જઈ રહ્યો હતો. શંકર ગભરાઈ ગયો અને દોડીને ઘરે આવ્યો. તેણે જોયું કે તેનું ઘર એક દિવ્ય પ્રકાશથી ઝળહળી રહ્યું હતું. તેણે ઘરની અંદર પ્રવેશ કર્યો અને જોયું કે જે શિવલિંગની તે પૂજા કરતો હતો તે અત્યંત તેજસ્વી બની ગયું હતું. તેમાંથી એક શક્તિશાળી પ્રકાશ કિરણ સીધું આકાશ તરફ જઈ રહ્યું હતું. આ દ્રશ્ય જોઈને શંકર ધન્ય થઈ ગયો. તે તરત જ ઘૂંટણીએ પડી ગયો અને શિવજીની પ્રાર્થના કરવા લાગ્યો. આ જ સમયે આકાશમાં એક કડાકા સાથે વરસાદ શરૂ થયો. પહેલા ઝરમર ઝરમર, પછી ધોધમાર અને પછી અનરાધાર વરસાદ. આખા રામપુર ગામમાં આનંદનું વાતાવરણ છવાઈ ગયું. ખેડૂતો તેમના ખેતરોમાં દોડી ગયા અને વરસાદના આગમનની ખુશી મનાવા લાગ્યા. આ વરસાદે આખા ગામને ફરી જીવંત કરી દીધું. સવારે જ્યારે વરસાદ થોભ્યો ત્યારે શંકર આ ચમત્કારનું કારણ સમજાવી ન શક્યો, પરંતુ ગામના લોકોએ જોયું કે શંકરના ઘર પરથી દિવ્ય પ્રકાશ આકાશ તરફ જઈ રહ્યો હતો અને વરસાદની શરૂઆત પણ ત્યાંથી જ થઈ હતી. ગામના લોકો સમજી ગયા કે આ બધું શંકરની શ્રદ્ધા અને ભક્તિનું પરિણામ હતું. ગામના મુખી શંકરના ઘરે આવ્યા અને તેને પૂછ્યું, શંકર, આ શું ચમત્કાર હતો? તે આટલા ઓછા સમયમાં આખું ગામ કેવી રીતે બચાવી લીધું? શંકરે તેને સંત દ્વારા મળેલા શિવલિંગ અને પોતાની પૂજા વિશેની આખી વાત કરી. ગામના લોકોએ તે શિવલિંગના દર્શન કર્યા અને શંકરની શ્રદ્ધાને સલામ કરી. તે દિવસથી શંકરનું ઘર ગામનું એક નાનકડું તીર્થસ્થાન બની ગયું.
આ ઘટના બાદ ગામમાં એક પરંપરા શરૂ થઈ. દર શ્રાવણ માસમાં ગામના લોકો શિવમંદિરમાં ભેગા થઈને એકસાથે પ્રાર્થના કરતા. તેઓ સમજ્યા કે એકલાની નહીં પણ સામૂહિક શ્રદ્ધામાં પણ ઘણી શક્તિ હોય છે અને શિવજી હંમેશા પોતાના ભક્તોની રક્ષા કરે છે, ભલે ગમે તેટલી મુશ્કેલીઓ આવે. રામપુર ગામના લોકોએ શ્રાવણ માસના આ ચમત્કારને હંમેશા યાદ રાખ્યો. શંકરની શ્રદ્ધાએ એકલા તેના પરિવારને નહીં પણ આખા ગામને દુષ્કાળમાંથી બચાવ્યું હતું. આ વાર્તા એ વાતની સાબિતી હતી કે જ્યારે ભક્તિ સાચી હોય અને શ્રદ્ધા અડગ હોય ત્યારે ભગવાન પોતે ભક્તની મદદ માટે આવે છે અને ચમત્કાર. તો મિત્રો, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આવી અવનવી વ્રતકથા અને મહિમા જાણવા માટે સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, શેર કરો. મળીએ હવે નવી મહિમા સાથે. આવજો મિત્રો.